Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. હાલમાં નર્મદા પંચકોશી પરિક્રમા અંતિમ તબક્કામાં છે, ત્યારે ગઈકાલે 22 એપ્રિલની સાંજે અચાનકથી એવા વાવડ પ્રસર્યા હતા કે પરિક્રમા દરમિયાન નાવડી ઊંધી વળી જતા એક ઈસમ લાપતા બન્યો છે અને બે જણાનો બચાવ થયો છે. આ વાત વાયુવેગે પ્રસરી જતા હડકંપ મચી જવા પામ્યો હતો. ખાસ કરીને સ્થાનિક પત્રકારોમાં આ મામલે લાગતા વળગતાઓને ફોન કરી આ મામલે સત્ય શું છે તેની જાણકારી લેવા માટે ફોન કોલ થવા લાગ્યા. ત્યારે આ મામલે કેટલાક પત્રકારો રાત્રિના 9 કલાકે રાજપીપળાની જીએમઈઆરએસ સિવિલ હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા, પરંતુ ત્યાં પણ કોઈ માહિતી ન મળતા તેઓ ગરુડેશ્વર આરોગ્ય કેન્દ્ર ખાતે પહોંચ્યા હતા અને આખરે જાણકારી સામે આવી હતી કે રેંગણઘાટ પાસે એક માછીમારી કરવાની નાવડીમાં 3 લોકો સવાર હતા, જેમાં નાવડી ઊંધી વળી જતા તરત જ આસપાસના લોકોએ તેમને બચાવી લીધા હતા અને 3 પૈકી એક વ્યક્તિને ગભરામણ થતાં તેને તાત્કાલિક ખાનગી વાહન મારફતે ગરુડેશ્વર આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં 1 કલાકની સારવાર બાદ તેમને રજા આપી દેવામાં આવી હતી. સૂત્રો આધારિત મળતી માહિતી પ્રમાણે નાવડી ઊંધી વળી જવાની ઘટનામાં જે 3 લોકો સવાર હતા એ સુરતના હોવાનું જાણવા મળે છે અને કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ તેમ છતાં બંદૂકમાંથી છૂટી ગયેલી ગોળીની જેમ અફવાઓનું બજાર ગરમ થઈ ગયું હતું અને પરિક્રમા સ્થળની આસપાસ રહેતા ગામોમાં લોકો એકબીજાને ફોન કોલ કરી આ ઘટના વિશે પૂછપરછ કરવા લાગ્યા હતા, પરંતુ મોડે મોડે આ માહિતી સામે આવી હતી. ત્યારે ગઈકાલે સાંજે અચાનકથી પરિક્રમાને લઈને જે નાવડી ઊંધી વળી જવાની ઘટનાના પગલે અફવાઓનું બજાર ગરમ થઈ ગયું હતું. તો આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.